Hello friends, આપણે સાબુદાણાની દહીંવાળી ખીચડી બનાવીશું. તેના માટે આપણે સાબુદાણાને વોશ કરી લઈશું અને 2-3 અવર્સ તેને પલાળી દઈશું. 5-10 મિનિટ પછી આપણે તેને ચેક કરી લઈશું. ત્યારબાદ તેની અંદર આપણે દહીં એડ કરીશું, સિંગનો ભૂકો એડ કરીશું, મીઠું એડ કરીશું, કાળા મરી પાવડર એડ કરીશું, સુગર એડ કરીશું, થોડું આદું પણ એડ કરીશું, ઉપરથી ધાણા સ્પ્રિંકલ કરીશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એક તડકો લગાવીશું. તેના માટે તેલ ગરમ કરીશું. તેમાં આપણે જીરું, મરચાં, કઢીપત્તા અને જિંજર એડ કરીશું અને તેને આપણે ખીચડીની અંદર એડ કરીશું અને તેને બરાબર મિક્સ કરીશું. તો તૈયાર છે સાબુદાણાની દહીંવાળી ખીચડી. Thanks for watching. Like કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા